નમસ્કાર મિત્રો, તારીખ છે દસ ડિસેમ્બર બે હજાર ચોવીસને વાર છે આજે મંગળવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરું બજારમાં ટૂંકી વધઘટ સાથે ભાવમાં સ્થિરતા જોવા મળી રહી છે. વેચવાલી અત્યારે સ્ટેબલ જોવા મળી રહી છે. જીરું બજારમાં નિકાસના વેપારો આવશે તો બજારમાં સુધારો જોવા મળી શકે છે. જીરું બજારમાં ટૂંકી વધઘટ સાથે ભાવમાં પણ સ્થિરતા જોવા મળી રહી છે. વેચવાલી અત્યારે ઓછી છે અને આગામી દિવસોની અંદર જીરું બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર આગળનો બજારનો આધાર રહેલો છે. જીરુના વેપારીઓ કહે છે કે જીરુની વેચવાલી અત્યારે ઓછી છે, પરંતુ લગ્નગાળો પૂરા થયા બાદ જે જીરુની વેચવાલી વધે તેવી સંભાવનાઓ જણાવી રહ્યા છે. આગામી દિવસોની અંદર જીરું બજારમાં નિકાસના વેપારો આવશે તો બજારમાં સુધારો થઈ શકે છે. જીરુનો સ્ટોક હજુ ખેડૂતો પાસે પડ્યો છે અને જેના ભાવ પાંચ હજાર ઉપર થાય તો ખેડૂતો વેચાણ કરવા આવે છે, જેના પગલે જીરું બજારમાં ઉપરમાં કોઈ ચાલતી જોવા મળતી નથી. જીરું બજારમાં આગે આગામી દિવસોની અંદર જે દિવસોમાં રાજસ્થાનની વેચવાલી કેવી આવે છે તેના ઉપર પણ આધાર રહેલો છે. હાલ ઊંઝાની અંદર સાઠ ટકા આવકો રાજસ્થાનની જીરુની આવી રહી છે. અત્યારે આવકો હજુ પણ થોડા દિવસો વધે તેવી સંભાવનાઓ છે. બેન્ચમાર્ક વાયદો છેલ્લે પચીસ હજાર બસો ને પંચાણુંની સપાટી અત્યારે જોવા મળી રહ્યો છે. મિત્રો, આ હતી જીરુને લગતી આજની ચર્ચા. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.